એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
હા હા, એ મારા ઘરમાં ભૂંડી નાળ, મારા ઘરમાં બે બે ભૂંડી નાળ, મારો એરે જોવતાળ, એ જેવું તેવું દાતણ કરતી ને સુસામો નહીં શાર.
એટલે તમાર જૂની કહેજો, એ તમાર જૂની ભૂંડી નાર હશે, મન ના કહેતા હું ભૂંડી નાર નહીં. આ
તને નહીં કેતો, બે બેવન કહું છું.
એ બે બે એટલે તમાર જૂનો ન જ કયો.
અમે તો લોહી પી ગયો તો કેવું જ પડે કા બે બે લોહી પી ગયો, મારું
આવો લોહી પી ગયો હશો.
જીવન બગાડી નાખ્યું, મારું ભવિષ્ય બગાડી નાખ્યું મારે.
અમારું તો સુધાર દીધું તમે.
આના હું જિંદગીની પથારી ઘોર કરી નાખી મારી.
એ ભૂંડો ભૂંડો ગાવાનું નહીં,
હા હેડ નહીં કહું, હેડ નહીં, હેડ નહીં. પેલી સાલ લેવા જઈશ ને તું રોધવાન કરે હેડ.
કોઈ ના રોધ.
અલ્યા પછી ભાઈ આવો સા પીવા
એ ચા બનાવવો હોય તો બનાવો, જાતે ચા મેલો ને જાતે પીવરાવો.
આવો, સાબા મેલ્યા આવો.
પુંજા ફેદવા આવું.
ઊંધા ફેદો પછી જીંજો ફેદો, ગમે તે ફેદો. કને ફેદવો છે?
આ પેલા પુંજા થોડા ફેદી નાખો કે વરસાદ આવે ના પેલા.
આ પૂંજા
ઓહો, ખાતર ખાતર ફેદવું છે.
આ ખાતા નહીં. ઓ હું વળી તારી તારા કઈ દુશ્મન છે ફેદવા જોઈએ છે.
ના ના, તો એ તમારે બે બૈરો.
અરે ને સામિલ લે, સામિલ જેલી હભર્યો.
हो धरती की शान तू है, रब की संतान, तेरी आत्मा में स्वयं भगवान है। मनुष्य तो बड़ा महान है, मनुष्य तो बड़ा महान।
શું કરે Domra રહ્યું?
હા બોલો જૂનામાં આવો.
શું કરો? હા,
કોઈ ના ડીજે હોત કરતો તો હવે રાતનું બગડ્યું છે.
ડીજે બગડી જશે.
હવે આ બહાર લગાવું. બોલો તમારે કે કેવું છે તમારે ઘેર સારા કમ્પ્લીટ?
હા, અમારે તો રોજના ઇસ્કારા હોય, એમની ઇસ્કારા રે. હું કમ્પ્લીટ હેડ. આ ડોહો નવી લાઈન બેહાડ્યા તાનું તો બાપા એક દાડો હાહાકાર નહીં.
બરોબર.
હું બરોબર? આખા ઘરનું કામ હું કરું, કશું કોઈ કરાવતી નહીં. બોલો, હું તો કંટાળી જયું એનથી, હવે ત્રાસી જયું.
હોય
ડોહાયા કાઢી મેલી હોત તો સારું હતું. હવે
બોલો મેં કીધું ભાઈ બોલો કાલે ઘેર ઘેર મેં કેવું.
હા, એમને એમને તું મેં લે જઈ.
હા મામા તો પાંચ છ ડોમો છે જેવો તો નહીં ચાલુ કરવા હું તો.
હે, હા, તે મૂકી આવીએ છીએ.
હા પણ પણ રૂપિયા તો પૈસા દો.
હા હા, પૈસા કેટલા?
હોવે પાંચસો રૂપિયા લો હાલમાં હાલમાં કારણ
જબ્બર હે જબ્બર તું સલાહ આપતો થઈ છે. મને સલાહ આપન, ઓમને સલાહ આપન.
ગોમને સલાહ આલતો ખરે.
લે લેતા તને સલાહ આલે સાયરા?
ના, હું તો ખાલી બે હતો વાત કરી ના.
તો તો હાલ આવું કીધું કે મને સલાહ આલે ને તને સલાહ આલે.
ઓના વાદે ના ચડાય. આ તો પૈસાનો પૂજારી છે. બે પાંચ રૂપિયા આલશો ને એટલે તમારા બાજુ, બે પાંચ રૂપિયા આલે ને એટલે એમના બાજુ.
હે,
આ તો ઘર ભગાવે છે લોકોનો.
ખબર નહીં પડતી લે.
બુદ્ધિ નહીં તારામાં.
હા બા, મરી ગયો.
તા હુકમ હુકમ એવો કોમ કરે, હું કહું હુકમ વસ્તીનો ઘર ભગાવે છે. હે, આ ડેવડી સલાહ કરવા
નહીં કર્યું, નહીં કર્યું.
હું નહીં કરે.
કેટલા પૈસા
ઈવન હું સલાહ આલી હતી કેજે કે
હા
તમારે એક હું કહું, બોલતા નહીં, લડવાનું નહીં એ વાત પર કદી કદી લડવાનું નહીં.
ઈવન હું સલાહ આલી હતી. હું બોલતો નહીં. હા, નહીં લડું કે. હા હા,
એ તો પેલું ખાવા નતું જવાનું એ દર તો બે ભોન તમે થઈ ગયો તો
ચો ઓવો ઓવો, આ ચક્કર આવીને ભોય પડીએ.
ઓને બે ભોન કર્યો તો
ના, તમે નતો
મને મને
તને શરમ આવે?
આવ્યો.
શરમ આવે છે?
હા, ઘરે આવ્યો તમે.
ચમ ચમ આવો થયો છે?
અને મને કે મને કે પૈસા આલો કે હું આઈડિયા આલું.
એ મને ત્રણસો રૂપિયા ઓવા એ વાત નહીં, વાત જવા દે, એ વાત છોડો.
હેરજે ના આવે, હવે કરતો ના ના ભગાડે.
એ માફ માફ, નહીં કરવું હો.
હવે
ના હો,
મારા ઘર બાજુ તો તું દેખાણો ને સુટ્ટું રોડું મારે, ધ્યાન રાખજે.
રસ્તો બંધ કરી દેવો છે રહ્યો. તો કર દે ના આવું હતું કરી ના આવું તમારે ઘેર ના આવું કરી તો હું તો આવું ઘેર, તમારે ઘેર આવું કરવા
આવતો ના આવે હબુરદો. હેજે ના હોય એટલે હેજે પેલો બાર પોટલું ઉપાડવા, પોટલો ઉપડાવજે હેરજે.
હા હલો, અરે ઉપાડો, ઉપાડવું હોય તો હું તો કોમથી નીકળી એટલે ઓ આ ઉપાડો.
ચાલનો ચાલનો સકા સ કોમ ચોર સકા, કશું કોમ નહીં કરતી.
પણ લાવું ના લાવું.
હું ચાલ્યા આનો પ્લાન હું કે
હા બાબા, કે જો કીધું બે જો
એ તો એમ કહેતો ના હોય હું ઉપાડવા આવું એમ કહેતો.
હું આવું કરવા.
ના ઓછું ઓછું પોટલું બે ત્રણ વાર લાવજો, કોને ના લઈ જતા.
એ તો મને ખબર હે તારી કોમ ચોર.
દેખાણો તો તળિયા તૂટી જા.
બોલો બોલો બોલો, માવો કયો, માવો જ મારું કયો. હા હા, પૈસા તો એમાં ના આવે મફત.
પૈસા નહીં.
આ બુદ્ધિના પૈસા છે, આવી ગયો મફતમાં. હા, ઓ વાઘુબાનો બે બે મને તો ફરી વળ્યો છે, ઠોવા મેલ્યા. હા, દુખા મંડી બે બે હો, મને તો ધે ધે મેલ્યા, ગોતા મેલ્યા. હા.
હા, સામે છે નવી, એ નવી સામે છે. ઉભા પછી હું જ મેલ દઉં. હું તો કંટાળ્યો જિંદગી થી યાર. આ બે બૈરો તો એ સુખ નહીં કે જિંદગી બે બૈરો ના લવાય યાર.
પણ હું લેવા હાથે કરીને હર્યું છે,
ડોબું અઢીસો નું કરાવે,
દુઃખ હતું ને પાછું વધારાનું ડોબું લાયા.
હું કરે કયો? મારે તો યાર હેરાન હેરાન થઈ ગયો છે. મેલું સા
નહીં મેલું, રવા દે, ચાલજે, હું કોમ કરવા જઉં.
હા જો તારે
તમારે તો બે બહેરે સુખ નહીં.
આનું શું કંટાળી ગયો છું યાર, ભરતી જ નહીં કે એવું તો. રોમ સામેલવાનું કીધું છે એટલે જો ફરાર થઈ જઈ લાગે છે. જોર આવે છે નવીન ને જૂની બે બે હોને. એ ફટ લઈને ફરાર થઈ ગયો. સામે કીધું તરત. હા બેટો સુધરતો જ નહીં.
એ ભાભી ઉભો રહો.
બોલો.
તમે બે બહેરો છો, વાઘુભાઈ બાપલા ભોળા છો, ચમ તમે હેરાન કર કર કરો છો?
આ કોને કીધું તમારા ભાઈ ભોળા છે? એ એમની ઠઠરીઓ તમને નહીં ખબર હોય, ચરબી બહુ છે એમનામાં તો.
શિવના જેવો તો ગામમાં કોઈ માણસ નહીં, પણ બે જણા છો હળી મરીને રોક.
સારું કહેવાય.
હું હું વેચો તમે? કોઈ કોઈ દાટ્યું છે તે તમે વેચો છો આખો દાડો?
ઘરની પંચાયત કરો કે બહારની પંચાયત હું કામ કરો છો?
પંચાયત નહીં કરતો, આ તો જે છે એ કહું છું ચોખ્ખું. મને કોઈ પંચાયત કરવાનો એવો કોઈ શોખ નહીં.
પૂંજા ફેદો કે કોમ પતી ગયું હોય તો ઘેર જતા રહો.
ઊંઝા જ ફેદું છું હું તો. માર પાવર આટલો બધો શું કરો છો?
એટલે તમે મને ચમ કે કે કરો છો? જૂની ચમ કોઈ કહેવા જતું નહીં? આખું ગોમ મને સલાહ આપવા બે. એ જૂનો એટલો હારો હોત તો મને લાવત.
પણ તમને કહું, હું તો યુવાને કહું, બેહોને કહું, પણ શાંતિજી હળી મરીને રહેતો હોય તો
પેલો ભરમ કાઢ દો, તમાર ભાઈ હારો હોય એ ભરમ કાઢ દો.
મરી જાય ને કોકદાર વાઘુભાઈ કયા ખાલી ખોટું જીબું હરામ થઈ જાય બે બેહોન. અને આ બધા ફરો છો ને શણગાર ને બણગાર બધું પટી જા. બે બહેરો છું તોય જપતો નહીં. સુખ શાંતિ રહેતો હોય તો કટકો રોટલું ખાઈ લેતો હોય તો. એટલે વાઘુભાઈ હારા છું એ બોલતા નહીં.
ઊભી રાખ, ઊભી રાખ. હેટ.
હું
ઘરમાં ના પેતી બહાર નીકળ.
ચમ એ ચમ ચમ ઘરમાં ના પેવું?
આ આબરૂ કાઢી સાહેબ, પેલો પછલો આવ્યો તે સા મેલવાન કીધું એટલે તો શિકાર ઉડન ખટારો શો નાહી ગયો.
એ બધા ઓર્ડર તમારે જૂનીન કરવાના, મન નહીં કરવાના. ના ઘર કોઈ તમારે એકલાનું છે? ઓર્ડર જ કરે છે. આ બેઠી ચોય નહીં જવું આ ઘરે, કોમે નહીં કરું ને આ બેઠી બસ.
હાલો ચારસો હાથ નો ટેમ્પો એક વાળી પેલો એક કેબિન છે ને એક ખટારો છે. આ છે કે ઉતરી
વાહ, તમે નવી નવી સમજાવીએ તો સમજાઈ લેજો.
પેલી કેરીઓ તોડી તો ભોડા મેલો અને ભોડું ફોડી નાખો.
ઘોડામ નહીં, ખાલી ચાનો પોટલો ઉપાડવાનું કીધો તો એ ઉપાડવા ના રે રી
થઈ ગયા ઓધા.
કરું તે કા હું જોર આવતો તું પૂછજો, એના હાથ ભાગી દેતા
નહીં ઉપડાવું, નહીં થાય મારાથી કોમ.
ચમ નહીં થાય?
આ બેઠી નહીં થાય કોમ.
હારા મહી નાખો પાળ આવે, મહી નાખો. બે જણા ભેગા થઈને ઘૂઘરી દબાવો. મારી ઉતરલી ઊભી થા.
તમારો કાટલો
તું આવું ઓ ગાજે શું શું કઈ ઊભી રહેશે તું એ.
લાયા છે તો પછી બે હાથે ક તેવું કરું તાર.
આ તું આવું
રોટલો જ બનાવો.
હું તો નહીં બનાની, બનાવે બનાય.
અરે હું તો એવો કંટાળ્યો છું ને યાર, ખાવાનું તો બનાવો.
બનાવશે ને.
હું નહીં બનાવવાની, જો કહી દો હાલ જ હું ચાલ લઈને આવી.
શાક બનાવ્યું મુએ, શાક બનાવીને જીવ રોટલા તમારા માટે.
કે બનાવી દેજા રોટલા બનાવો હોય તો.
કચરો મુએ વાળ્યો.
હો વાળ્યો, નવાઈ નહીં કરી.
એ બાપા સારું કરજે તું એ ને તું એ.
ખુશ રહો.
તે પણ એક ચાંદનો પોટલો ઉપાડવા ના રે એ રહી.
આ હું તો હેડ્યો તમારથી કંટાળી, જિંદગીથી કંટાળી ગયો તમારા બેમાંથી. આ બૈરો બે બૈરે કી સુખ, બે બૈરે સુખ, કંકોડો સુખ હોય.
ડોહો ખાવા નહીં આવે, એક રોટલો ઓછો બનાવજો.
આવું એક એક કબૂતર ને એક પોપટ.
હું નહીં બનાવવાનું.
આ કાગડો વચ્ચે
બંધ થાક બંધ થાક બંધ થાક, આ કે થોડું આશ.
મારે કોઈ હસવું નહીં, હસવા જેવી જિંદગી જ નહીં રાખીને હું હસવાનું હવે.
આના કંટાળ્યા જિંદગી ભાઈ.
કોક લેતા આવજો ગલ્લાથી.
જો નાટક કરજો તો બીના લાવી દે, બીના ને નાટક કર્યો તો. હા ત્રીજી
કશો કશો વાંધો નહીં, લાવો તે. બે મત કંટાળે છે ને ત્રીજી ચોઈ લાવશો.
રોટલા કરે.
બનાવી દો, બે રોટલા બનાવજો, ડોહો ખાવા નહીં આવે.
હું નહીં બનાવવાની રોટલા.
એમાં ફોન ચાર્જિંગ થઈ ગયો, જોજો થઈ ગયો એટલે આપજો ફોન.
આઈને લઈ જા. હાથ હાલે હોય તો.
એક જમકુ ખિસકોલી હતી રે બહુ તોફાન.
શું હેડ્યો લ્યા?
ન જતો ઘેર તો આગળ ઘેર હું ન જતો.
હા શું હેડ્યો?
હા, ન જતો ઘેર બાદ તો હું કાં જઉં? હું તો આમ તો માં ઘેર જતો.
ઝઘડા બગડા કરાવતો નહીં પાછો, એ કંટાળી કોઈ હળિયો ના કરતો
ના કહું, હું તો બંધ કરી દીધું, લડા બંધ કરી.
બેટા. હું આ તારા બે બે માયોથી જબ્બર કંટાળ્યો છું કે ના ના ઈ વન કોમ આવે છે તું, મારા તો કોક દારો કોમ આય.
હા,
તારા ભાના હું તો જો તારા ભાને તું દયા ખા કે ભાઈ સારું થાય મારું.
જોઉં છું હું જોઉં છું, પણ અગવા આ થાય પૈસા થોય પાંચસો રૂપિયા થોય, પાંચસો રૂપિયા લઉં હું તો.
અને પાંચસો રૂપિયા, હાર પાંચસો રૂપિયા મારું કેવું એરીએ કર.
તાન હા, કમબેક કરી ના કેવું પડે, ટાણ ટાણ કોમ કરી.
આ મારું હું કહું ને આમ કઈ હું એમ કરવા દઉં, હું કહું બેહી જવા તો બેહી જવા દઉં, હું કહું ઊભો થવા તો ઊભો થવા દઉં, એવું જોવસ
હા, આમ ફટલે બેસી જાય ફટલે. હા તો ડોમો તો ડોહા પાન જોરદાર પાનથી માં પાન તાન.
એવું છે તો પાંચસો રૂપિયા તને આલ્યા લે હેડ, પાંચસો રૂપિયા તને આલ્યા.
હા હા, લ્યો હોપલો આવ.
હા હા લઈ આવીએ લઈ આવીએ લે હેડ.
હા, એવા તે. હા, કમ્પ્લીટ પાન તાન. આ તો બુદ્ધિ
હા કમ્પ્લીટ હો, લે હેડ રિટર્ન ફટાફટ.
તાન ના કેવું પડે. હલો હલો પાછા.
ગભરા જબ્બર પ્લાન લાવ્યો છે.
હો નહીં, કમ્પ્લીટ પાન જોરદાર.
આ જો આ પ્લાન સક્સેસ જો ને તો મને જિંદગીની શાંતિ મળી જશે.
હા, થઈ જાય પાણી યાર, બાપા એટલે કમ્પ્લીટ હોય.
પછા એ પછા
ઓ બધા
આવો વાઘુભાઈ આવો.
આવો.
સવારે જ ખખડાયો તમારે નવોને કીધું, મેં કીધું વાઘુભાઈને સુખ શાંતિ ખાવાનું આલો અને બે જણો હળી મરીને રહ્યો. લ્યો બેહો.
અલ્યા કંટાળી ગયો, શું કરે કે મને જબર ખોટું લાગ્યું યાર.
આમાં શાંતિ થઈ ગઈ છે તમારે એકની તો. હજી જૂનો હાથમાં આવો ને યુવાને ખખડાવ ડાબી બે
કોઈ કંકોડો એ હા ઠેકોણું પડ્યું નહીં.
ચમ
હું ત્રાસી ગયો છું યાર, ત્રાસી આમ ત્રાહી આમ થઈ ગયો છું.
એટલે ઠપકો આટલો બધો આલ્યો તો કોઈ મગજ ઉપર લીધું જ નહીં.
નહીં લીધું યાર. હાલ ફૂલ સરાઈ સરાઈ બેઠો તો બધા ગાલ ફૂલાઈ ફૂલાઈને. શું કહેવાનું, ખાવાનું યાર ટાઈમ મળતું નહીં, શું કરવાનું?
પણ તમે બોલતા જ નહીં,
ખાવાનું ટાઈમ નહીં મળે, રોજતો નહીં. એક કે હું શાક બનાવું, એક કે રોટલા બનાવું, એક કે તમે ઓમ કરો, ઢેકણું કરો, પૂંછડું કરો ને. ના ના, હું કહું છું
તમે બોલો ના એટલે પછી શું થાય? શું કેવું લે
હા તે બોલું પણ
બંદૂક પડી છે.
બંધુ તમારું કરવી છે
હા, મારે કોમ છે,
ઓ કોમ છે બંદૂક
પડી તો છે, પણ પેલો પદરો કાઢવાની પડી છે, ભૂંડ ને ભૂંડ ને આ બધું આવું નહીં.
ચાલ છે, લાવો તો ખરા.
હા બરાબર.
લ્યો મેં આવી ગયો નહીં કમ્પ્લીટ.
ડમરા તું પ્લાન જબરજસ્ત બતાવે છે. મારા કોમમાં આવો ને તો તને યાર હું વાપરવા રૂપિયા આલું.
પણ પેલા આપો કીધું મેં ફોન ના મોકલાવો ના બા જરા આપજો આપવા પિક્ચર.
મળી દે પાંચસો. તારા યાર બે ત્રણ ક્વાર્ટર નો મેળ પડી જાય કે
હમ મને શું પીવું નહીં.
નહીં? તું તો બસ લુગડો ના થઈ જાય.
હા લોકો આ માર લાવો હતા જ્ઞાન આપણો ખેલવા ગયા.
લ્યો ચાલશે.
હા વાહ ભાઈ વાહ, બરોબર કોમ છે ડોમરા.
એટલે શું કરવી છે?
કમ્પ્લીટ છે, બરોબર છે.
આપણા પ્લાન મુજબ તું ફટાફટ આવી જજે, હું અત્યારે નીકળું જ ઘેર.
હા પછી હું આવ્યો. હા હા પકડી.
ઘેર પોકી દાવ ફટાફટ, આ પ્લાન મુજબ આપણે.
હા
હાર હેઠ એ પણ મળું તમને.
આનો પ્લાન બનાવ્યો?
હા મળે બરાબર.
હું બંદૂક લઈને શું ઉપડ્યા છે?
એ ફોન આપણે આગળ પેલા રોટલા કર હવે.
ના તો પાડી, હું નહીં કરું.
હું ના તો પાડી, પેલા ડોહા આવશે હમણાં ભૂખ્યા થયા રગવા કરશી ના કરતા.
તે બનાવી દો, તમારા ડોન ખાવાનો તો બનાવી દો.
અને તું ખાય તાર
હું તો પડીકો ખાઈ લીધો, પેટ ભરીને બેઠો અમે તો.
આ બનાવી દે કા.
હું નહીં બનાવવાની રોટલા બોટલા, મને ગરમી લાગે.
હું એ નહીં બનાવવાની
કશું નહીં તો ના બનાવો, ડોહાન ખાવો હોય તો ખાય, મારે એકલીના ડોહો થોડી છે.
તો કોઈના બે રોતા.
આ બેઠો.
હા તો બે રોકો તમ તાર.
આહો,
હા હા,
તમે બંદૂક લાયા?
બંદૂક લઈને આયા ડોહા.
તમે ઉડાડવા ગોળી માર્યો.
જબરી મજાક કરતા શીખી ગયા.
ઓવા
હા તમે તારા હો શાંતિ રહો ખાલી.
આવા મજાક ચોઈ શીખ્યા તમે?
ડોહા એની બંદૂક તમને ના શોભા.
તાણ તમે રાજા બંદૂક મૂક્યો જેની લાયા ની.
તારા શોભતી નહીં બંદૂક.
તમારાથી હુકો પાપડે ભાગાય નહીં અને તમે અમને બંદૂક મારશો? સપનામાં વિચારો તો કુ.
હે ઓય ચમ નીકળો લ્યા?
હું જા રસ્તો છે તમ ના જવું,
હું છે?
રસ્તો જવાનો હું હતી તાર.
ઓ હાચી મારી ડો, હાચી મારી ડો.
એ ડોહા,
હાચી મારી. કોમે વાળો કો કોમ કરો, કોમ કરો, કોમ.
રોટલા કરજે, રોટલા કર ફટાફટ, હું શાક કરું.
હાય, ગોળી મારીને મારી નાખ્યો છે આપણોને. માર નાખ્યો. કોમે વાળો, કોમે વાળો.
ઊભો થા, ઊભો થઈ જા ફટાફટ. ભાઈ પાંચસો નહીં હાલવાના.
શું લઈ જવો શું છે બોલ.
આપણો પ્લાન સક્સેસફુલ થઈ ગયો છે એવું મને લાગી રહ્યું છે. હવે તું હોદના ડેરી આવ દૂધ ભલાવા, એટલે આ પાંચસો રૂપિયા આલુ હેડ.
હા શું લઈ ગયું?
થાય ભાઈ થાય, પાંચસો માં ફટાવ લે હેડો, હું જઉં.
હા બરાબર. હા હા હાથું ત્યાં બસો ત્યાં.
આલ છે ને
હો હા.
લુકરો બગડે, પૈસા ચાલવા પડે બાપડા. કંટાળી ગયો છો હવાથી, હવે સુધરે સારી વાત છે.
ફટાફટ રોટલીઓ બનાવવા દે. પેલા છોકરાને એકી ધડાકા ઉડાડી મારે. આ તમે ઓય હું ફરો છો?
ચમ
એ જે બનાવવાનું એ બનાવી દો કે શાક તો બનાવી લો, બીજું કોઈક બનાવવાનું તો એક્સ્ટ્રા. આ જીવ લઈ લે છે ડોહો, એકી ધડાકા ઉડાડી મારશે આપણો.
અને ડુંગળી બટેકાનું શાક કર દઉં.
શાક તો શાક તો મેં બનાવ્યું છે રેગડોનું.
રેગણું પણ આવી.
ડોહાન જે ભાવતું એ બનાવો.
બોલો,
આ બનાવી દઈએ, બનાવી દઈએ, રોટલી બનાવી દઈએ, બે મિનિટમાં ખાઈ લેશે તમે.
આ રોટલો છે ને કાસો મેલ્યો છે?
ફરીથી પકવું, ફરીથી લઈ,
ભાઈજી પકાવ. એ કાસો છે મેલ્યો છે ને, સત્ર પાઈને આવ્યો.
ફરીથી ફરીથી પકવી દઉં. હાલ
અને ડોહા, રેગણાનું શાક કર્યું હતી
અમારા હાલ અમારા સિવિલ
એમ નહીં કહેતી, રેગણાનું શાક કર્યું હતી એમ કે.
રેકડો એ કંકોળો જવું મારે
કંકોડો ચોઈ લાવવાનો ના મળે તો
દુનિયા શેઠ લઈ આવો.
આ લઈ આવીએ, લઈ આવીએ, કંકોડા લઈ આવીએ
શાકભાજીની દુકાને મળો
ખેતરમાં, ખેતરમાં.
તો લઈ આવો તા.
એક ઓછું થઈ જાય હાલ હમણાં. કોમ તો કરે છે માની છે, આમ પ્લાન તો જબ્બર કામ કરે છે. હા,
ડુંગળી બટાકા ચલવી લ્યો હાથમાં લાવો.
આજ ધંધા ચલવી લો ડોહા.
ડુંગળી કંકોળો ગોળી
કંકોડો નહીં,
લઈ આવીએ.
મારું
ના ના, લઈ આવીએ
લઈ આવો, લઈ આવો.
ગમે તે નીકળો હેડો
ખેતરમાં જઈ.
ફટાફટ. હું શિકાર કરવા નીકળું છું વાઘનો. હા,
જો
આ તો નતો બોલતો ત્યાં સુધી વાગી પટાઈ ના દીધા પેલા ડોબરાને. ના મહિના જો ના ક્યાં પેલા ખાના પૂરી આવ્યો.
પતાઈ દીધો ને.
મોછો બે હાથ છે ઉડાય મોછો.
ના નહીં, બે હા ઉડાડો, ઉડાડો, ઉડાડો.
હા હાય, મારી ફાની હવે શાંતિ થઈ છે. અલા આ તો ખબર પડી જાય જુડી એવો છે. પાણી પાણી પીવું છે?
આ પાણી લાવજો. આ જૂનો
જૂના બોલાય, પાણી પીવું છે.
જૂનો પાણી આલી જજો, જૂનો.
એ આવો આવો,
ફટાફટ પાણી પી જવા, ઠંડુ
ઠંડુ નહીં ચાલે, માટલાનું નહીં ચાલે.
ઠંડુ જવા.
ઠંડુ તો ફ્રીજ નહીં ને આપણો.
લો લો લો, બાટલો બાટલો.
બસ સરસ. વાપર્યું.
કંકોડા લાવી
હા, રોટલી રાજી.
હમ થોડું ગરમ છે પણ ચાલશે.
ગમ લઈ લો, લઈ લો.
તો મિત્રો, મારી માની છોકરાને મોજે દળિયા ન તો સુધરતો પણ સુધરી ગયો.
માં ખોડાડો છો.
બે બહેડો બે બહેડે તો તકલીફ હતી, પણ હવે તકલીફ રહી નહીં લાગે છે. હું સુધરી ગયો છું, બંદૂક લાવ્યો એટલે. હો, ખમાટ.